નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો kayada ni Kalam news twenty four. સમાચારમાં વાત કરીએ તો જન આંદોલનની. જન આંદોલન દેશ માટે અત્યંત જરૂરી છે, પરંતુ કયા સમયે કેવું આંદોલન કરવું તે પણ જાણવું જરૂરી હોય છે. હાલ વડોદરામાં પૂરની પરિસ્થિતિ છે અને કેટલાક લોકો નોકરી માટે આંદોલન કરતા નજરે પડે છે. નોકરીનો મુદ્દો પણ જરૂરી છે, પરંતુ શહેરમાં પૂરની પરિસ્થિતિમાં પૂર પીડિતોને અગ્રિમતા આપવી કે નોકરીને, એક મોટો પ્રશ્ન. શું આ આંદોલનમાં રાજકીય ખીચડી બનતી હોય તેવી ચર્ચાએ જોર પકડ્યું છે. વાતની શરૂઆત એએમસીના જેકેટ પરથી થયેલ હતી, પરંતુ વળતર ચૂકવવાનો આ મુદ્દો નોકરી પર આવીને ઊભો રહ્યો છે.